તો અત્યારે આપણે મંદિરે આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. તો જોઈ શકો આજનો ટ્રાફિક કેટલું છે તે મિત્રો. તો આજનો ટ્રાફિક જોઈ શકો મિત્રો કે ખૂબ જ ઓછું છે રોજ કરતાં. તો આજના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન કરાવશે. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય. પહેલાં ગાદી મંદિરના દર્શન કરાવશે, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના. તો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, ગાદી મંદિરના દર્શન કરાવીએ. ગિરીશભાઈ ગાગરિયા બાપા સીતારામભાઈ, દિવ્યા બારૈયા બાપા સીતારામ, સંજયભાઈ માવાણી બાપા સીતારામ. તો આ છે ગાદી મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. વિક્રમભાઈ શિયાળ બાપા સીતારામ, ઈશ્વરગીરી ગોસ્વામી, મહેન્દ્ર ડાકી બાપા સીતારામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. શૈલિયા મુકેશભાઈ, મહેશભાઈ ભેડા બાપા સીતારામ. સામે બાપાનો ધોણો પણ છે. તો બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન. રાજુભાઈ ટાટા સુરતથી. ચાલો મિત્રો, વધારે ટાઈમ ન લેતા આગળ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. સમાધિ મંદિરે જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ મિત્રો. આજનું ટ્રાફિક કેટલું છે તે જોઈ શકો છો. નીલદીપસિંહ ચુડાસમા બાપા સીતારામ. તો અત્યારે આપણે સમાધિ મંદિરે આવી ગયા છે. સમાધિ મંદિરના લાઈવ દર્શન. જિગ્નેશભાઈ દરજી અંજારથી બાપા સીતારામ, પરમાર મહેશભાઈ, યોગેશભાઈ ધામલિયા રાજકોટથી, રીના રમાવત બાપા સીતારામ. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, કુંવરબેન સોલંકી, મહેશભાઈ બાપા સીતારામભાઈ, યોગેશભાઈ ધામલિયા બાપાની મોજ રાજકોટમાં, સંજય અગ્રાવત બાપા સીતારામ. તો મિત્રો, આ બાજુથી જોઈ શકો કે બાપાનું મંદિર છે, સુંદર મજાનું લાગી રહ્યું છે. બાપાની ધજા છે, સુંદર મજાની ફરકી રહી છે. તો બાપાના મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધા રાધે. તો ઝડપથી બાકી હોય તે મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. બાપાની ધજા પણ સુંદર મજાની છે, ફરકી રહી છે મિત્રો, જોઈ શકો છો. તો અત્યારે આપણે સમાધિ મંદિરે આવી ગયા છીએ. સમાધિ મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો.
ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ટ્રાફિક જોઈ શકો કેટલું ટ્રાફિક છે. સામે શ્રીફળ વધારવા માટેનું જગ્યા છે મિત્રો, જોઈ શકો છો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. અહીંથી પણ મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. રામભાઈ સીધા બાપા સીતારામભાઈ તાવેડાથી જોડાઈ ગયા છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન ભાઈ, બાપા સીતારામ, જય બજરંગદાસ બાપા સીતારામભાઈ. તો રામભાઈ છે રૂબરૂ પણ મળી ગયા છે આપણને. તો અત્યારે આપણે જય કાળ ભૈરવદા રાજુભાઈ, તો અહીંથી મંદિર જોઈ શકો કે સુંદર મજાના લાગી રહ્યું છે. મંદિરે આપણે આવી ગયા છે અને અહીંથી આપણે ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીએ હમણાં. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તમારો વધારે ટાઈમ નહીં લેતા થોડાક ઝડપથી દર્શન કરાવીશું. આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. પારસ બગીચો જોઈ શકો મિત્રો. તો બગીચાના સુંદર મજાના આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈને ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ. તો ધ્યાન મંદિર આવી ગયા છે. ગુડ મોર્નિંગ ભાઈ, વિધિ પટેલ ગુડ મોર્નિંગ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન બાપાના જોઈ શકો છો. વિધિ પટેલ લાઈક ડન ભાઈ. રાજકોટથી અશ્વિન, અશ્વિનભાઈ બાપા સીતારામભાઈ લાઈક કરવા માટે ખૂબ ખૂબ આભાર. તો ફરી નવા મિત્રોને જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે આઠ વાગ્યા પહેલાં, આમ તો સાત ને પચાસે લાઈવ દર્શન થઈ શકે અને સાંજે છ ને પચાસે સંધ્યા આરતીના દર્શન અને રાત્રે સાડા આઠ પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો.
દાંત કાઢે એમ જ તમારું ભેગું નથી થતું ને, દાંત કાઢવામાં જ આપણે હાજુ પેલા પડે.
તો મિત્રો પરમાર મહેશભાઈ બાપા સીતારામભાઈ વિધિ, હું સપોર્ટ આઈડી છું. ઓકે, ખૂબ ખૂબ આભાર. તો મિત્રો આમાં ધ્યાનથી જશે તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બતાવશે મિત્રો. તો બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન વડમાં જોઈશે ધ્યાનથી, તમને બાપાના દર્શન થશે મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો મિત્રો. મારી પાસે કોઈ ચેનલ નથી. ઓકે, ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો અહીંયા જોઈ શકો મિત્રો, પાછળનો બગીચો સુંદર મજાનો લાગી રહ્યો છે અને મંદિર પણ અહીંથી જોઈ શકો સુંદર મજાનું લાગી રહ્યું છે. તો મંદિરના પણ સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો આજના.
ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં નહીં લેતા આગળ જઈએ અને ગાંધી મંદિરના ફરીથી દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન ફરી પાછા મંદિરે આવી ગયા છે મિત્રો. તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. જય શ્રી રામ, જય અંબે, બાપા સીતારામ, જય માતાજી ભાઈ જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામ. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. ફરી પાછા આપણે સંધ્યા આરતીમાં છ ને પચાસે મળીશું મિત્રો. તો બધા આપણો દિવસ શુભ રહે મિત્રો. બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર.